પાટણ જિલ્લાના રાધનપુર રામ સેવા સમિતિ દ્વારા અંબાજી જતા ભાવિક ભક્તો માટે 35 વર્ષથી સરસ મજાનો સેવા કેમ્પ કરવામાં આવે છે. દાંતા નજીક અંબાજી જતા ભાવિક ભક્તો માટે જમવાની, ચા પાણીની, દવાની, રહેવાની, મોબાઈલ ચાર્જિંગની જેવી અન્ય સુવિધાઓ આપી સેવા કાર્ય કરવામાં આવે છે. અંબાજી જતા માઈ ભક્તો લાખોની સંખ્યામાં સેવાનો લાભ લે છે. તે સેવા કેમ્પની આજરોજ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ મુલાકાત લીધી હતી. તેમની સાથે લક્ષ્મણભાઈ આહિર કોન્ટ્રાક્ટર અને અન્ય મહાનુભાવો જોડાયા હતા. આ પ્રસંગે રામ સેવા સમિતિ દ્વારા ધારાસભ્ય લવિંગજી સોલંકી અને લક્ષ્મણભાઈ આહિરનું સન્માન કરવામાં આવ્યું હતું. રામસેવા સમિતિની અંદર સેવા કાર્યકર્તા પ્રકાશભાઈ દક્ષિણી અને પપ્પુભાઈ માનસી અને ઈશ્વરભાઈ પંચાલ અને પ્રતાપભાઈ ઠક્કર અને દીપકભાઈ ખમાર અને રાધનપુર રામસેવા સમિતિની ટીમ અને સુરભી ગૌશાળાની ટીમ દ્વારા મા અંબાના ચરણોમાં જતા ભાવિક ભક્તો સરસ મજાના સેવા કાર્ય કરી રહ્યા છે. તેની મુલાકાત આજરોજ ધારાસભ્ય રાધનપુરના લવિંગજી સોલંકીએ લીધી હતી.
ખૂબ જ આનંદની વાત છે આજે કે અમારું રાધનપુરનું ગૌરવ 35 વર્ષથી આ જગ્યા ઉપર એ સેવાનું કાર્ય કરી રહી છે. સેવા કેમ્પ એટલે એ જમવાની પૂરી સુવિધા, આરામ વ્યવસ્થાની સુવિધા, મેડિકલની દવાની પણ પૂરી સુવિધા, એટલે અમારું રાધનપુરનો ગૌરવ છે. અને ખૂબ જ એ રામ સેવા સમિતિએ પુરુષાર્થનું કામ, જનસેવાનું કામ કરી રહી છે. એ બદલ એમને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. અહીંયાના રાધનપુરમાં પણ જે ઘણા વર્ષોથી એ પરોપકારી કામ કરી રહી છે રામ સેવા સમિતિ, એ ગૌ માતાની વાત હોય કે કોઈ બી સમાજની ગરીબોના હિતની વાત હોય, એ હંમેશા સેવાનું કાર્ય અગ્રેસર રહીને કરે છે. એ બદલ મા અંબાને હું પ્રાર્થના કરું કે એને શક્તિ આપે અને એમની જે ધારેલા બધા કામો એ પૂર્ણ થાય એવી હું માને પ્રાર્થના કરું. અસ્તુ. બોલો અંબે માત કી જય.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.